તો આજે આપણે આવી ગયા છે પાછા એક નવો વિડીયો લઈને. આ તમને જમણી બાજુ દેખાતું હશે શ્રી AN Pancholi સાર્વજનિક હાઈસ્કૂલ, જે આવેલી છે તેજગઢમાં. એટલે હવે તમે જાણી ગયા હશો કે અમે આજે ક્યાં છે. તો આ તેજગઢ છે. હવે આ તેજગઢનું હાઈવે છે. આ તેજગઢના હાઈવેમાં ઝાડ જે રોડની આજુબાજુ વધી ગયા છે એનું એ કાપવાનું કામ ચાલે છે અને આ તેજગઢ હાઈવે છે. તો આ તેજગઢ હાઈવે પર આપણે આજે ઠેઠ તેજગઢ છોટાઉદેપુરથી નીકળ્યા હતા, પણ તેજગઢથી આ વિડીયો બનાવીએ છીએ. તો તેજગઢથી પાવી-જેતપુર અને સિહોદ જે ડાયવર્ઝન બન્યું છે ત્યાં સુધીનો આખો વિડીયો તમને આ બ્લોગમાં બતાવશું. તો તમે આ અમારો વિડીયો ઠેઠ એન્ડ સુધી જોતા રહેજો. આ બજાર છે તેજગઢનું, ખૂબ સરસ આ બજાર આવેલું છે. આ રોડ પર જ બજાર છે, તો તમે બજાર દેખી શકો છો આ તેજગઢનું, જેમાં આવેલું છે છોટાઉદેપુર જિલ્લામાં જ આવેલું છે અને એમાં તાલુકો પણ એમને છોટાઉદેપુર લાગે છે. ખૂબ સરસ બજાર છે અહીંનું. અંદર છે માર્કેટ, આ રોડ પર છે, હાઈવે પર, પણ અહીંયા પણ ખૂબ સારું એવું બજાર ભરાય છે. અને અહીંયાથી આપણે આ બાજુ ડાબી બાજુ જઈએ તો બ્રિજ આવે છે, રાયસિંગપુરા બ્રિજ કરીને. તો ત્યાંથી આ બી આપણે ડાયરેક્ટ કલારાની બાજુ, કવાંટ બાજુ જવું હોય તો જઈ શકાય છે, એવો રસ્તો છે અહીંયા. તો તમે જોડાયેલા રહેજો વિડીયોમાં, તમને ઠેઠ સુધી બોડેલી સુધીનો હાઈવે કેવો છે તે તમને બતાવતા રહેશું. તો તમે સહેજ જોડાયેલા રહેજો અમારી સાથે. આ બસ સ્ટેન્ડ વિસ્તાર છે તેજગઢનો. તો આ તેજગઢમાં જ છે, ટ્રાફિક થોડું વધી ગયું છે એટલે તમને થોડું લાગશે, તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. આ તેજગઢનું બસ સ્ટેન્ડ આવી ગયું છે અહીંયા. આ તેજગઢનું બસ સ્ટેન્ડ છે. આ તેજગઢ અહીંથી પૂરું થાય છે.
હવે આપણે આગળ આવશે આ MGVCL, એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, જે તેજગઢની છે તે ઓફિસ છે આ ડાબી બાજુ જોઈએ તો. અને હવે તેજગઢનું PHC centre આવશે. ખૂબ મોટું સેન્ટર છે તેજગઢનું PHC. School છૂટવાનો સમય થઈ ગયો છે એટલે બધા બાળકો હવે શાળાએથી ઘરે જાય છે. રસ્તામાં બધા તમને દેખાતા હશે. તો આ બધા જઈ રહ્યા છે. આ જમણી બાજુ તમને થોડું દેખાશે, બરોબર નહીં દેખાય, એ PHC centre છે અહીંનું, તેજગઢ ગામનું. અને આ બાજુ આ મંદિર આવી રહ્યું છે, સરસ મજાનું મંદિર છે. હવે એક ફાટક આવશે અહીંયા આપણે, રેલવે ફાટક. એ તેજગઢનું રેલવે ફાટક છે. જ્યારે પણ ફાટક બંધ થાય છે તો સારી એવી ટ્રાફિક થઈ જાય છે અહીંયા, ખૂબ ટ્રાફિક થઈ જાય છે. તો આપણે આ ફાટકની નજીક આવી ગયા છે. અહીંયાથી પાવી જેતપુર 5-6 કિલોમીટર જેવું હશે. તો આપણે આ ફાટક ક્રોસ કરીએ છીએ. રેલવે ફાટક છે આ. સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવી જેતપુરની ગાડી છે આ, જે છોકરાઓને આજુબાજુના ગામડામાંથી આવતા હશે એમને મૂકવા જાય છે. આપણે પાવી જેતપુર તરફ જઈ રહ્યા છે. હવે 2 જ કિલોમીટર છે પાવી જેતપુર અહીંથી. સરસ મજાનું આ સૂર્યાસ્ત થાય છે, તમે જુઓ, સરસ લાગે છે, મસ્ત વાતાવરણ ચોખ્ખું દેખાય છે. પાવી જેતપુર આવી ગયા છે. હવે આ બીજું પાવી જેતપુરનું એક ગરનાળું આવશે, જે હાઈવે પર જ છે, આ સ્ટેટ હાઈવે પર બોડેલીથી છોટાઉદેપુરની વચ્ચે. પાવી જેતપુર ક્રોસ કરશું એટલે છોટાઉદેપુર જવાના રોડ પર તરત જ આવશે આ રેલવેનું ગરનાળું. તો આ ગરનાળા નીચે આપણે જઈ રહ્યા છે, તમે જુઓ. અહીંથી આપણે પાવી જેતપુરની હદ ચાલુ થઈ જાય છે. અહીંયા પણ ખૂબ ટ્રાફિક રહે છે. તો આ ગરનાળામાંથી આપણે પસાર થઈ રહ્યા છે હમણાં. આ પાવી જેતપુરનું છે, પાવી જેતપુર છોટાઉદેપુર રોડ પર તેજગઢ જતા પહેલાં આવે છે.
તો આ આપણે જઈ રહ્યા છીએ, હમણાં ઉપર હવે ચડીએ છીએ. તમને સરસ મજાનો સૂર્ય જે આથમે છે તે બતાવીએ. સાંજના 5:30, 6 વાગવાની તૈયારી છે, એટલે તમને સૂર્ય આથમતો કેવો દેખાય છે ગામડાનો તે તમને બતાવું. જુઓ, એટલો સરસ દેખાય છે. થોડું સાઈડ પર રહી ગયું છે એટલે નહીં દેખાય, આગળ જતાં કદાચ તમને દેખવા મળે. તો આ જેતપુર એટલે કે પાવી જેતપુરમાં આપણે એન્ટર થઈ ગયા છે. સામે તમને બોર્ડ દેખાતું હશે, આઈ લવ જેતપુર, બરોબર? આ આઈ લવ જેતપુર દેખાય છે તમને, એ જેતપુર પાવીનું પ્રવેશ દ્વાર છે, જે છોટાઉદેપુર બાજુથી આવીએ છીએ એવું. અને આ જ પ્રમાણેનું પ્રવેશ દ્વાર બોડેલીથી આપણે આવીએ છીએ, ત્યાં પણ તમને જોવા મળશે. તો આ પાવી જેતપુરના હાઈવે પર છે આપણે. પાવી જેતપુર તાલુકો છે છોટાઉદેપુરનો, જે છોટાઉદેપુરની મધ્યમાં આવેલો છે જિલ્લાની. ત્યાં તમને સરસ ટાઉન પ્લેસ છે, મોટું તાલુકો છે સારો એવો, અને સારા એવા ગામ છે. પાવી જેતપુર છોટાઉદેપુર જિલ્લાનો સૌથી મોટો તાલુકો ગણી શકાય. આ પાવી જેતપુર છે. આ તમને જમણી બાજુ પ્રવેશદ્વાર દેખાય છે પાવી જેતપુરનું. અંદર આખું બજાર છે. આ હાઈવે છે, આપણે હાઈવે ટુ હાઈવે જ જવાના છે આજે, ગામમાં નહીં. એક બે વિડીયો જૂના મૂકેલા છે જેતપુર પાવીના, તે તમે જોઈ લેજો જોવું હોય તો. ના હોય તો પછી 2-3 દિવસ પછી નવો વિડીયો આવશે, તેમાં તમને પાવી જેતપુરનું સંપૂર્ણ વિઝિટ કરાવીશું. હમણાં તો આપણે હાઈવે ટુ હાઈવે જ જવાના છે. થોડું મોડું થઈ ગયું છે ઘરે જવાનું, એટલે બહાર જવાય એવું નથી. તો અંદર આપણે ગામમાં નથી જતા, બહાર જ જઈએ છીએ. આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના શોપિંગ સેન્ટર છે. હવે જુઓ, હવે સૂર્ય સરસ દેખાય છે. જોઈ લો, કેટલો મસ્ત છે પાવી જેતપુરનો સૂર્ય. મસ્ત ધીરે ધીરે આથમી રહ્યો છે સૂર્ય અને અંધારું ધીરે ધીરે હવે થવાની શરૂઆત થઈ ગઈ છે. કે શિયાળાનો દિવસ છે એટલે અંધારું થોડું વહેલું થઈ જાય છે. એટલે તમે આ જુઓ, આ પાવી જેતપુરનું તમને રસ્તો બતાવીએ છીએ. તો પાવી જેતપુરમાં આપણે આવી ગયા છે. હવે આગળ આપણે સિહોદ ચોકડી જઈશું, જ્યાં ડાયવર્ઝન બનાવ્યું છે તે તમને કદાચ બીજા વિડીયોમાં બતાવશું. આ વિડીયોમાં આપણે આટલું જ રાખશું.
તો આ જેતપુર લખેલું છે, આઈ લવ જેતપુર. અહીંયા બેરિકેડ મૂકેલા છે. અહીંયા રેલવે સ્ટેશનવાળો રસ્તો છે, ચોકડી છે આ. એટલે આપણે અહીંયા એરિયા છે. આ નવું અહીંયા હમણાં બની રહ્યું છે બધું, નવા શોપિંગ કોમ્પ્લેક્સ ને બધું બને છે તે છે આ પાવી જેતપુર. પાવી જેતપુરનો હમણાં વિકાસ ખૂબ હરણફાળ ગતિએ થાય છે, બહુ સરસ વિકાસ થાય છે. તો તમે આવા જેતપુરની આજુબાજુના, બોડેલીની આજુબાજુના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરતા નથી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આ વિડીયો તો અવારનવાર 2થી 3 વાર આપણે આપણી ચેનલ પર અપલોડ કરેલો જ છે, પણ આજે ફરીથી છોટાઉદેપુર બાજુ જવાનું થયું પાવી જેતપુર પર. તો મેં કહું ચાલો સાંજનું દ્રશ્ય હજુ જો દેખાડ્યું નહીં વ્યુઅર્સને, તો સાંજે કેવું લાગે છે અહીંનો વિસ્તાર તે તમને બતાવું. તો આપણે આ આવી ગયા છે સિહોદ ચોકડી, એટલે કે સિહોદનું જે ડાયવર્ઝન આપેલું છે, જે પુલ તૂટી જવાથી, તો ત્યાં આપણે આવેલા છે. તો આ ડાયવર્ઝન પર આપણે જઈ રહ્યા છે હમણાં. તો તમે ડાયવર્ઝન જોઈ લેજો. અને બ્રિજની કામગીરી ચાલુ થઈ છે, તો એ બ્રિજની કામગીરી પણ કેટલે આવી તે તમને આ વિડીયોમાં જોવા મળશે. આ સાધનો બધા ચાલુ થાય છે અને આ ડાયવર્ઝન જનતા ડાયવર્ઝન છે, એટલે કે ગામ લોકો દ્વારા બનાવેલું ડાયવર્ઝન. ખૂબ ઓછા પ્રમાણમાં એવું જોવા મળે છે કે જનતા જાતે ડાયવર્ઝન બનાવે છે. જનરલી ખાસ જોવા મળતું નથી. સરકારી ડાયવર્ઝનનું પણ કામ ચાલુ થઈ ગયું છે, પણ આપણે આ જનતા ડાયવર્ઝન કહેવાય એની પરથી જઈ રહ્યા છે. તો જુઓ, આ કામગીરી ચાલુ છે અને રેલવેના બ્રિજના પિલ્લરનું પણ કામ ચાલુ છે, તે તમે જોઈ શકો છો. આ નદીમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. ખૂબ બધું ટ્રાફિક જોવા મળશે, કારણ કે સાંજનો ટાઈમ છે, પીક અવર, એટલે કે શાળા અને ઓફિસ, સ્કૂલ બધું છૂટવાનો સમય હોય છે, એટલે અપડાઉન કરવાવાળા માણસ હોય તે બધા પોતપોતાના ઘરે જતા હોય, એના કારણે હમણાં ટ્રાફિક ખૂબ વધારે જોવા મળશે. તો ખૂબ વધારે ટ્રાફિક છે અહીંયા. આ સિહોદ બ્રિજ પર છે. શિયાળાનો સમય છે અને કોરું વાતાવરણ છે, એટલે ખૂબ બધી ધૂળ ઉડે છે અહીંયા. આ તમે જુઓ, એકદમ વાતાવરણ ધૂંધળું થઈ ગયું છે, બધી ધૂળ ધૂળ, બહુ ધૂળ થઈ ગઈ છે. એટલે આ નદીમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. જુઓ, આ ડાયવર્ઝન બનાવ્યું છે, જનતા ડાયવર્ઝન, તે તમને દેખાતું હશે. અહીંયાથી મોટી ગાડી, નાની ગાડી બધું પસાર થાય છે હવે, કારણ કે ડાયવર્ઝન નહોતું તો 30-35 કિલોમીટરનો ફેરો થઈ જતો હતો જેતપુર આવવા માટે જ. એટલે જે અપડાઉન કરતા હોય એ લોકોને બહુ તકલીફ પડતી હતી. એના માટે આ ગાડીમાં જુઓ, સરદાર સાહેબનું સ્ટેચ્યુ આવી રહ્યું છે. એ ક્યાં જાય છે તે ખ્યાલ નહીં, પણ એ જાય છે, કશો પ્રોગ્રામ હશે હમણાં, એના માટે જઈ રહ્યું છે. તમે જુઓ, અહીંયા થોડું ધીરે ધીરે જ જવું પડે એવું છે, કારણ કે ટ્રાફિક પણ ખૂબ છે અને થોડા રસ્તાના હિસાબે આપણે સ્લોલી જ જવું પડે એવું છે. આ જુઓ, સામે તમને રેલવે બ્રિજ દેખાતો હશે. આ સિહોદ ડાયવર્ઝન બ્રિજનો વિડીયો છે. એટલે કે સિહોદ ગામ જે પાવી-જેતપુર તાલુકામાં આવેલું છે, ત્યાં નદી છે. એ નદીનો બ્રિજ તૂટી જવાથી ડાયવર્ઝન આપેલું છે. બ્રિજની કામગીરી પણ થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. ડાયવર્ઝનની પણ કામગીરી ચાલે છે થોડી થોડી. તમે જોઈ શકો છો, અહીંયા કામ ચાલુ છે બ્રિજ બનાવવાનું. તો હવે આપણે આ ડાયવર્ઝનમાંથી ઉપર જઈ રહ્યા છે. સિથોલ ગામ કહેવાય સિહોદ, ત્યાં. સૂર્યદેવને જુઓ, કેટલા સરસ દેખાય છે, એકદમ ઓરેન્જ કલરમાં, અને કેટલી મોટી સાઇઝમાં દેખાય છે, તમે જોઈ શકો છો. બહુ સરસ દર્શન થાય છે. તો આવા દર્શન કરવા માટે તમારે ચેનલને લાઈક કરવું પડે, શેર કરવું પડે, સબસ્ક્રાઈબ કરતા રહેવું પડે અને વિડીયો ઠેઠ એન્ડ સુધી જોતા રહેવું પડે, તો જ તમને બધા આવા નવા નવા સ્થળ અને નવી નવી જગ્યા જોવા મળે. જો અડધો વિડીયો સ્કીપ કરી દેશો તો તમને થોડુંક જોવાનું બાકી પણ રહી જાય એવું થાય છે. આ સિહોદ ગામ છે, એટલે કે સિહોદ ચોકડીના નામેથી જ બધા ઓળખે છે આ ગામને. અને આ સિહોદ ગામ છે, તો એની બહાર આપણે આ નીકળી રહ્યા છે. તો આ સિહોદની આપણે બહાર આવી ગયા.
હવે અહીંથી આપણે જવાનું છે જબુગામ અને જબુગામથી બોડેલી. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આ ગામ આવી ગયું છે સુસ્કાલ. આ ગામનું સુસ્કાલ ગામ છે, જે પાવી-જેતપુર અને જબુગામની વચ્ચે આવેલું છે. તે તમે જોઈ શકો છો, આ બોર્ડ મારેલું છે સુસ્કાલ. તો આ સુસ્કાલ ગામ છે, સારું એવું મોટું ગામ છે આ. અહીં પણ તમને ખાણીપીણીની લારીને એવું બધું જોવા મળે છે. તો આ સુસ્કાલ ગામ ક્રોસ કર્યું, હવે આગળ જઈશું. આગળ આપણાને કયું ગામ આવે છે તે તમને બતાવું. આ આપણે જબુ ગામની નજીક આવી ગયા છે. આ તમને અહીંથી ડાબી બાજુ તમને દેખાશે એગ્રીકલ્ચર કોલેજ, ખેતીવાડી માટેની કોલેજ છે. છોટાઉદેપુરની જિલ્લાની એકમાત્ર એગ્રીકલ્ચર કોલેજ જે છોટાઉદેપુરમાં આવેલી છે તે અહીંયા જબુગામમાં આવેલી છે. તે કોલેજ તમે જોઈ શકો છો, તે આ જમણી બાજુ આવેલું છે. આ અહીંયા તમને બોર્ડ દેખાશે હમણાં. આ બોર્ડ છે કૃષિ મહાવિદ્યાલય, આણંદ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન છે. જબુગામમાં જે આવેલી છે, એટલે ખેતીને લગતું કોઈકને આગળ ભણવું હોય, વધારે ભણવું હોય, ખેતીમાં જ આગળ વધવું હોય તો તમે આ કોલેજમાં 12મા પછી એડમિશન લઈ શકો છો. ખૂબ સરસ અહીંનું પણ ભણવાનું ને એ છે. તમે આ એગ્રીકલ્ચરની મુલાકાત લેવા આવજો. કદાચ ભણવું ના હોય તો પણ અહીંયા તમે વિઝિટ માટે આવી શકો છો. અમે એકાદ વાર વિઝિટ માટે આવ્યા હતા, પણ વિડીયો બનાવવાનું ટાઈમ નહોતો મળ્યો એટલે વિડીયો આપણે નથી બનાવી શક્યા. પણ તમે પણ અહીંયા આવી શકો છો. એગ્રીકલ્ચર કોલેજ જે આણંદ યુનિવર્સિટીમાં છે, આણંદમાં સૌથી મોટી એગ્રીકલ્ચરની કોલેજ છે. એવી બહુ ઓછી કોલેજ ગુજરાતમાં મળશે એવી મોટી કોલેજ, તેને સંલગ્ન છે આ જબુગામ કૃષિ મહા વિશ્વવિદ્યાલય. તો તમે એકવાર જરૂરથી વિઝિટ કરજો. આપણે જબુગામમાં એન્ટર થઈ ગયા છે. જબુગામમાં એન્ટર થતાં પહેલાં જ આ મોટા ખુલ્લા પ્લોટોનું આયોજન થયું છે, તે તમને આ બતાવી દઉં. અહીંયા ઓપન પ્લોટનું વેચાણ થાય છે જબુગામમાં. આ જબુગામ હાઈવે પર છે આપણે, એટલે અંદર સિટીમાં નથી જવાના, ખાલી બહાર જ આપણે તમને અહીંનો વ્યૂ બતાવું જબુગામનો. તો આ તમે જોઈ શકો છો, જબુગામમાં આપણે આવી ગયા છે. આ જબુગામનું બોર્ડ લખેલું તમને દેખાશે અને બસ સ્ટેન્ડને ત્યાં જ એક મસ્ત ભગવાનનું મંદિર આવેલું છે. આ જબુગામ છે, તો આપણે આ જબુગામમાંથી પસાર થઈ રહ્યા છે અને હવે જબુગામ પછી આગળ જઈશું તો આપણાને બોડેલી આવશે, આપણું ગામ બોડેલી.
જે બિઝનેસ હબ અને મેડિકલ હબ તરીકે જાણીતું છે છોટાઉદેપુર જિલ્લામાં. તો બોડેલીમાં આપણે આવશું તો વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે આવી ગયા છે જબુ ગામથી બોડેલીની વચ્ચે મેરિયા, મેરિયા ગામ છે, મેરિયા હનુમાન મંદિર, મેરિયા ડાયવર્ઝન. તો એ મેરિયા ડાયવર્ઝન છે જે મોટી ગાડીઓ માટે ડાયવર્ઝન આપ્યું છે અને નાની ફોર વ્હીલર માટે, લાઇટ મોટર વ્હીકલ LMV માટે ઉપરથી જ જવાય છે. બાઇકને કાર માટે ખાલી ટ્રક ને મોટી જે હેવી ગાડીઓ છે એ નીચેના ડાયવર્ઝન પરથી પસાર થઈ શકે છે. તો આપણે આ મેરિયા ડાયવર્ઝન પરથી જઈએ છીએ. આના વિડીયો મેં અગાઉ પણ મૂકેલા જ છે ડાયવર્ઝનના, તો તમે જૂના વિડીયો સર્ચ કરીને જોઈ શકો છો. મેરિયા બ્રિજ અથવા મેરિયા ડાયવર્ઝન એવું લખેલું છે. તો આપણે આ બ્રિજ ઉપર આવી ગયા છે, એટલે ટૂંકમાં બોડેલી આવી ગયા એવું જ સમજો. હવે અહીંથી 1 કિલોમીટર બોડેલી હશે. એટલે તમે વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે આપણે કઈ જગ્યા પર છે ને ક્યાં છે. આપણું બોડેલી તાલુકોને કેટલી સુંદર જગ્યાઓ બધી બોડેલીની આજુબાજુમાં આવેલી છે તે તમે વિડીયો દ્વારા જોઈ શકો છો અને જાણી શકો છો. એટલું સરસ બોડેલી અને બોડેલીની ગામના વિસ્તાર છે તે તમે જુઓ. ખૂબ સરસ છે આ જગ્યા. તો આવા અવનવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરવું પડે, સબસ્ક્રાઈબ પણ કરવું પડે અને ખાસ તો શેર કરવું પડે. તમારું કદાચ વોટ્સએપના ગ્રુપ ચાલતા હોય, ઇન્સ્ટાગ્રામના ગ્રુપ હોય કે પછી ફેસબુકના ગ્રુપ હોય, તો જેટલા ગ્રુપમાં તમે શેર કરો એટલી અમારી મદદ થશે. તો તમે અમારા ચેનલને થોડું સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તો અમને થોડો સપોર્ટ રહેશે અને અમને આવા નવા નવા વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન મળતું રહેશે. તો આ બોડેલીમાં આપણે એન્ટર થઈ ગયા છે. આવતાની વારમાં જ આ બાજુ તમને બહુ મોટો મહિન્દ્રાનો શોરૂમ જોવા મળશે, મહિન્દ્રા ટ્રેક્ટરનો. અને મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમ પરથી આપણે પસાર થઈ ગયા છે. હવે આગળ જઈશું. આ એક ખુલ્લા પ્લોટોનું આયોજન પડ્યું છે અહીંયા નર્મદા કરીને, ત્યાં છે આપણે. અને ત્યાંથી હવે આ નીકળી ગયા છે એટલે આપણું આધ્યાત્મિક વાતાવરણ અહીં ચાલુ થઈ જાય છે. એટલે કે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે, છોટાઉદેપુર જિલ્લાનું સૌથી મોટું મંદિર જે આવેલું છે બોડેલીમાં, બોડેલી સ્વામિનારાયણ મંદિર, BAPS સંસ્થાનું મંદિર છે. તો ત્યાં આપણે પહોંચી ગયા છે. એટલે હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરશું. તો તમે પણ આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને વિડીયો એન્ડ સુધી જોવાનું રાખજો, અડધેથી તમે વિડીયો સ્કીપ ના કરી દેતા. તો આવા નવા નવા વિડીયો જોતા રહેજો. Thank you.